નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં ગાજવીજ સાથે વરસાદને કારણે અનેક જગ્યાઓ પર ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલું આપ જુઓ કે એક જગ્યા પર આજ જે મોટું વૃક્ષ છે એ ધરાશયી થયું. હાલ ફાયર વિભાગની ટીમ પણ અહીંયા પહોંચી હતી ને એક વ્યક્તિ ફસાયો હોવાની વાત પણ સામે આવી રહી છે. ત્યારે તેને ફાયર વિભાગે કાઢી લીધો છે અને હાલ તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યો છે. આપ જુઓ કે જે ઝાડ પડવાની ઘટનાઓ અનેક સામે આવી રહી છે. ફાયર વિભાગ સતત એલર્ટ મોડ પર જોવા મળ્યું છે અને જે પ્રકારે ભારે પવનની સાથે આ વરસાદ અહીંયા વરસ્યો હતો તેને લઈને અનેક જગ્યાઓ પર આ પ્રકારના બનાવો સામે આવી રહ્યું છે. ત્યારે નાગરવાડા જે કારેલીબાગ વિસ્તારને જોડતો જે રસ્તો છે ત્યાં આ પ્રકારની ઘટના સામે આવી રહી છે અને એક વ્યક્તિ આની અંદર ફસાયો હતો અને તેને બિલકુલ જે પ્રકારે આપ જુઓ કે આ ઝાડ પડવાને લીધે અનેક વાહનો પણ દબાયા છે. એના સ્થાનિક છે તેમની સાથે. કાકા, શું ઘટના બની હતી?
ભાઈ, જે વરસાદ પડ્યો ને એકદમ વાવાઝોડું આવ્યું, એકદમ અંદર મેં દુકાન ઊભો હતો અને એકદમ ઝાડ પડ્યું.
એટલે તમારે તમે દુકાનની અંદર?
હા, હું દુકાન માલિક છું.
હા,
મારા બનેવી છે.
હે શું એટલે સીધું દુકાનમાં પછી હું અંદર જતો રહ્યો, એટલે બેનિફિટ રહ્યો હું.
હા, તમે બચી ગયા.
હા
અને બીજું કોઈ
હા,
ના,
બીજા કોઈને?
ફાઈવ બ્રિગેડવાળા મને મને બહાર કાઢ્યો.
બિલકુલ.
હા,
બીજું કોઈ બીજું કોઈ ફસાયું હતું?
ના, એ બીજું કંઈ.
એક્ટિવા અમારી દબાઈ ગઈ, પણ અમે અંદર હતા એટલે સેફ થઈ ગયા. અને પછી અડધો કલાક પછી મને બચી
એટલે દુકાનના લીધે બચી ગયા.
હા, દુકાન એટલે હું દુકાનમાં અંદર જતો રહ્યો સીધો.
ગયા. દુકાનના દુકાનના અંદર અમે હતા એટલે અંદર જતા રહ્યા દોડીને. પછી ગાડી અમે છોડી દીધી, ગાડી બચાવવા ગયા નહીં અમે.
બિલકુલ બિલકુલ. આપ જુઓ કે ભારે વરસાદના કારણે Vadodara માં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. Vadodara ના નાગરવાડા વિસ્તારમાં આવેલું આ જે ઝાડ છે ત્યાં ઝાડ પડવાની ઘટના સામે આવી. ફાયર વિભાગ અત્યારે તો હાલ વ્યક્તિને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં છે. જે પ્રકારે અનેક વાહનો પણ દબાયા છે. અત્યારે Vadodara મહાનગરપાલિકાની ટીમ સતત આ ઝાડ હટાવવાના પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ કે
જો સાહેબ, આ લોકો ઝાડ કાપતા નથી એવું બી લખો.
આ ખરેખર જે ઝાડ ટ્રીમિંગ કરવા જોઈએ તે પ્રકારના ઝાડો છે એ ઝાડ ટ્રીમિંગ ન થતા આ પ્રકારની પણ ઘટનાઓ સામે આવી રહી છે. Vadodara માં આપ જુઓ કે ભારે વરસાદના કારણે અનેક જગ્યાઓ પર ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. સાથે અનેક જગ્યાઓ પર અત્યારે હાલ તંત્ર એલર્ટ મોડ પર છે. ભારે પવનના સાથે વરસાદ વરસ્યો હતો નાગરવાડા વિસ્તારમાં, એટલે કે કારેલીબાગ જોડતો રસ્તો છે ને ત્યાં ઝાડ પડ્યું છે ને એક વ્યક્તિને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં છે. ભગવાનની અને તમામ લોકોની જે ભક્તિ હતી અને ભગવાનની મહેરબાનીને લઈને જ આ વ્યક્તિ બચ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ આપ જુઓ કે ભારે વરસાદના કારણે આપ જુઓ હજુ પણ કેટલાય વાહનો આ આપ જુઓ કે જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે Vadodara માં ભારે વરસાદના કારણે, માત્ર થોડા વરસાદના કારણે જે પ્રકારે Vadodara માં પાણી પણ ભરાવાની સમસ્યા સામે આવી છે. અને જુઓ કે આ આખે આખું ઝાડ જળમૂળમાંથી પડી ગયું છે. આપ જુઓ કે મારા કેમેરાને કહીશ કે જે સીધા દ્રશ્યો બતાવે આ પ્રકારે અહીંયા પરિસ્થિતિ સર્જાઈ હતી. અને દરેક જગ્યા ઉપર આ પ્રકારની જે ઝાડ પડવાના Vadodara શહેરમાં આ પ્રકારે અનેક ઝાડ પડવાના બનાવો સામે આવી રહ્યા છે. અમારા સંવાદદાતા પરેશ મકવાણા પણ જે ફાયર વિભાગના કંટ્રોલ રૂમ છે ત્યાં પહોંચ્યા છે અને તમામ જે પરિસ્થિતિનો ચિતાર મેળવી રહ્યા છે. દરેક જગ્યા પર આ પ્રકારે અત્યાર સુધીમાં જે પ્રકારે ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, ચોક્કસથી કહી શકાય કે સતત આ ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે અને નાગરવાડા વિસ્તારમાં આ ઝાડ પડવાથી એક વ્યક્તિને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યો છે. આપ જુઓ કે દરેક જગ્યાઓ પર આ પ્રકારે આ ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. સતત Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પણ, જે ફાયર વિભાગનું તંત્ર છે તે પણ સતત કામે લાગ્યું છે. દરેક જગ્યા ઉપર પહોંચવાના પ્રયત્નો કરી રહ્યા છે. સતત હાલ જે ઝાડ હટાવવાની અત્યારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિ Vadodara માં જે સર્જાઈ છે અને ઝાડ જે ધરાશય થયું છે એ ધરાશય બાદ હવે ઝાડ હટાવવાની કામગીરી અત્યારે હાલ Vadodara માં ચાલી રહી છે. દરેક જગ્યા પર ફાયર વિભાગ અને સતત Vadodara મહાનગરપાલિકાની ટીમ આ મહેનત કરી રહી છે. દરેક જે ભારે પવનના સાથે જે વરસાદ આવ્યો હતો અને તેને લઈને જ આ અનેક જગ્યાઓ પર આ કોલ ફોન કોલ વાગી રહ્યા હતા અને ફોન લાઈન પર લઉં છું તમને. આપણી સાથે
અંદરની લાઈટ ચાલુ કર, અંદરની લાઈટ નહીં.
આપણી સાથે અમારા સંવાદદાતા પરેશ મકવાણા પણ જોડાયા છે. પરેશભાઈ, શું કહેશો, જે પ્રકારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો અને અનેક જગ્યા પર ઝાડ પડવાની જે ઘટનાઓ છે સામે આવી રહી છે, કેટલા ઝાડ પડ્યા છે? આપ પણ જે ફાયર વિભાગનું કંટ્રોલ રૂમ હતા ત્યાં પર છો, શું પરિસ્થિતિ છે Vadodara ની?
જી ભાવેશભાઈ, ચોક્કસ Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસ્યો છે, ભારે પવન સાથે આ વરસાદ વરસ્યો છે અને લોકોએ અપેક્ષા નથી રાખી કે આ પ્રકારનો વરસાદ વરસી શકે છે. અને એકાએક જયારે સામી સાંજે લોકો જયારે ઘર તરફ જઈ રહ્યા હોય એવા સમયે વરસાદ વરસ્યો અને તેના જ કારણે ભારે પવન પણ ફૂંકાયો, તેના કારણે ઝાડ પડવાના પણ બનાવો છે તે બન્યા, સાથે સાથે હોર્ડિંગ પડવાના પણ બનાવો બન્યા. અને ઇઠ્યોતેર જેટલા કોલ અમે જયારે રિપોર્ટિંગ કર્યું ત્યારે ઇઠ્યોતેર જેટલા કોલ ફાયર વિભાગને મળી ચુક્યા હતા. એમાં સૌથી વધુ કોલ વૃક્ષ પડવાના જ હતા અને Vadodara મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગ છે તે દોડતું થયું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Vadodara શહેરના જે સિટી વિસ્તાર છે, સિટી વિસ્તારમાં ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ છે અને Vadodara મહાનગરપાલિકાની સાથે સાથે જે ફાયર વિભાગની સાથે સાથે જે જીબી નો વિભાગ છે તે પણ અત્યારે દોડતું થયું છે. ખાસ કરીને ઝાડ પડવાના બનાવો અને પાણી ભરાવાના બનાવોના લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ Vadodara શહેરમાં જોવા મળી રહ્યા છે. જી ભાવેશભાઈ.
બિલકુલ, કેટલા અત્યાર સુધી જે ઝાડ પડ્યા છે અને શું પાલિકા દ્વારા જે ઝાડ હટાવવાની જે કામગીરી છે અત્યારે કેટલા કેટલી કામગીરી કરી દેવામાં આવી છે?
જી, સૌથી વધુ કોલ ફાયર વિભાગને ઝાડ પડવાના જ મળ્યા છે અને તેના જ કારણે અમે જે અધિકારી સાથે વાત કરી તેમણે જણાવ્યું કે બે બે ટીમ અલગ અલગ જગ્યા પર મૂકવામાં આવી છે અને તે પ્રમાણે તાત્કાલિક Vadodara શહેરના જે આ જે કોલ આવી રહ્યા છે નાગરિકોના અને એ કોલ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એટલે જલ્દીથી જ લોકોને આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનું જે કામ છે તે Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગ કરી રહ્યું છે.
બિલકુલ, અમારી સાથે આભાર જોડાવા માટે. આ હતા અમારા સિનિયર પત્રકાર પરેશ મકવાણા. તેઓ સ્પષ્ટ કર્યા જે જે પ્રકારે Vadodara માં અનેક જગ્યાઓ પર ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી, વૃક્ષ મોટા મોટા વૃક્ષ જે પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. જે પ્રકારે Vadodara શહેરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે રાજ્યમાં અનેક જગ્યાઓ પર આ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ હોય કે પછી હવામાન વિભાગના નિષ્ણાંત, તમામ જગ્યાઓ પર આ રાજ્યમાં સુરત હોય કે પછી દક્ષિણ Gujarat હોય, મધ્ય Gujarat હોય કે ઉત્તર Gujarat કે સૌરાષ્ટ્ર, તમામ જગ્યાઓ પર આ પ્રકારની ભારે વરસાદની આગાહી કરે. ત્યારે Vadodara માં સમી સાંજે જે પ્રકારે ધોધમાર વરસાદ વરસ્યો, ભારે પવન સાથે વરસાદ વરસ્યો, તેને લઈને અનેક જગ્યાઓ પર આ પ્રકારની જે ઘટનાઓ છે સામે આવી રહી છે. અને હાલ Vadodara મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગ છે ખડે પગે તેના છે, અલગ અલગ જગ્યાએ ટીમો બનાવીને આ પ્રકારે ઝાડ દૂર કરવાની, જે વૃક્ષ થાય, જે ધરાશય થાય છે તેને દૂર કરવાની કામગીરી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.